અત્યારે હાલમાં આવી મોટી ખબર મિત્રો, સુરતમાં ગત રાત્રે વધુ એક હિટ એન્ડ રનની ઘટના સામે આવી હતી. વેસુલ કેનાલ રોડ પર બેફામ ગતિએ ઓડી દોડાવી રહેલા નશામાં ધૂત નબીરાએ દસ જેટલા વાહન ચાલકોને ઉડાવ્યા હતા, જેમાં ચાર વ્યક્તિને ઈજાઓ પહોંચી હતી. જેમાં બે ઈજાગ્રસ્ત દીપક હેમચંદ્ર શેરાડે અને રામસંગ ચૌધરીએ ખાનગી હોસ્પિટલ દાખલ કરવામાં આવ્યા છે. હાલ બંનેની સારવાર ચાલી રહી છે. આ ઘટનામાં સદનસીબે કોઈ જાનહાનિ પહોંચી નથી. જો કે લોકોએ પીછો કરીને નબીરાને પકડી પોલીસને સોંપ્યો હતો. ગત મોડી રાત્રે વેસુલ કેનાલ રોડ પર નજીક ગોઇંકા સ્કૂલ નજીક બેફામ ગતિએ દોડી આવેલ ઓડી કાર રોડની કિનારે ઊભેલા આઠથી દસ બાઇકને અડફેટે લીધા હતા, જેથી બાઇક સવાર અને આસપાસ ઊભા રહેલા લોકોને ગંભીર ઇજાઓ પહોંચી હતી. અકસ્માત સર્જાયા બાદ કારના ડાબા ટાયરમાં પંચર પડી જતા એકસો પચાસ મીટર આગળ જઈ ગાડી રોકાઈ ગઈ હતી. આ દરમિયાન એક્સિડન્ટની ઘટનાને લઈને લોકો કારના પીછો કરી ત્યાં પહોંચી ગયા હતા અને ડ્રાઈવરને બહાર ખીચી લીધો હતો. ઘટનામાં ઘવાયેલા બે લોકોને સ્થાનિક એકસો આઠ એમ્બ્યુલન્સ બોલાવીને હોસ્પિટલમાં સારવાર માટે મોકલી આપ્યા હતા. બસ આજ માટે આટલું જ અને અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.